જેવું વિચારો જેવું ગા એવું થાય એટલે મજા આવે છે કલાકો ગાતા હોય ને હું તો બેઠ બેઠી કરતો હતો અહીંયા રાજ બેઠ બેઠો ગાતો હતો પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ બાજુમાં અમારે સાગર રાજે હું પડ્યું રાજે કયું કીધું પાડ્યું કે વાલા આ તો વાલપુર છે વાં તો સાગર કે આવશે મારી ખબર નહીં કોણ કઈ બાજુ જાય કોણ આવશે આ દુઃખની વાત છે મને મારે આવો સાગર ભાઈ વાહ સાગરભાઈ શ્રી હજુ માણસ છે હું ઘણી વાર સાહેબ કહેતો હોય છું એક જોક્સ કહેતો હોય છું પણ હું કલાકારના જોક્સ એટલે મારું મનોરંજન કરાવતો હોય છું પણ હું જે કહેતો હોય છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાંય મેં જોયો નથી એક રૂપિયાનો અમારું રોકાણ નથી એક સાલ પહેરી કપડાં પહેરીને આવેલા કદાચ એક લાખ રૂપિયા નક્કી કર્યા હોય એક રૂપિયા ન આવે તો મારું જાય છે રોકાણ તો કંઈ છે નહીં પણ હકીકતમાં ઘણું બધું જાય છે કલાકાર કઈ સ્થિતિમાં હું તમને કહું છું અને હું જે બોલું છું આમાં પ્રમાણ સીધા બોલ નો નાખીએ પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો એના દીકરાને રમવા લઈ જાય તેડીને ખંભે નાખે મેળામાં લઈ જાય ફરવા લઈ જાય એ કલાકાર નથી થઈ શકતો કલાકાર સારું ભાઈ પણ નથી આપતું શું કામ ચાર મહિના પહેલાં અમે તારીખ લીધી અમને ખબર કે ન લગ્ન આવવાના છે અને ભાણીના લગ્ન આવ્યા હોય તારે જવું જ પડે એમને પૈસા એડવાન્સ હોય તો હગા ભા લગ્ન હોય અમે કોકના લગ્નમાં ગીત ગીત ગાતા હોઈશું હા હગ હારો બાપ હારો ભાઈ અમે મળી શકતા નથી અમે વ્યવહાર ચૂકી ગયા છીએ પોગ્રામમાં અમે તહેવાર ચૂકી ગયા છીએ દિવાળી હોય અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા અમે પ્રોગ્રામ લઈ લીધા આગળ અહીંયા જ જવું પડે છે એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકોરે અમારા ઉજાગરા રાત સુવા માટે છે અમે જાગી છીએ ભાઈ કિદ્ધિભાઈ ગાતા ગયા સુવા માટે રાત છે રાત સુવા માટે બાકી બધું જાગવા માટે જ છે અમે જાગ અમે હોવાનું તાજ નિશાચરમાં આવી અમે નિશાચર કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય એવા બેઠા હોય આમ સાહેબ ગાડીમાં તૂટ્યા હોય થાય મને ખબર છે ચાર વાગે ઉઠો આમ વાર થઈ ગયો જયારે પાણીમાંથી મરી જેલો કાગડો કાઢ્યો આમાં એવું છે મારા લાખો ચાહકો છે

એટલો બધો ભોગારો છે મૂકો મેં તાસમાં મારા દીકરા એવો કહેશો એવો કહેશો પાણી થઈ ગયું કાતર નાગના ઝેર જેવું ગારું મય મેં તો હારો પીછે તો હમણાં મરી જવાનું પણ એટલો બધો આશિક નતો એટલો બધો આશિક નતો એને હારમાં કે ઝાડમાં પાણી નાખ્યું બોલો હોળમાં ઝાડ બની ગયું પાણીનું પોઈઝન કરી કેવા પક્ષી પણ ચાલે છે આને કહેવાય કૃપા કૃપા સિવાય ચાલતું નથી સાહેબ વાહ અમે ગાડી હું કીર્તિ ભાઈ અમે જાતે ગાડીમાં પણ ટોલ ટેક્સ આવ્યો તો મને કે આખા વાત સ્ટાફમાં કહી દઈ કે સ્ટાફમાં છે તો મને કે તારા પગ ઢાંકી દે કાળા છે કે હું તું પોલીસ વાળા પગ કાળા ન હોય મારે પગ ઢાંકવા મને કીધું ગુંડો કીધું પણ પોલીસ સ્ટાફ ના કહે જાઓ આ તો દુખની વાત છે પણ મારે કરવી પડશે લે પગ ઢાંક્યા જ મેં પૂછો ને ઘણી મારી ભાઈ દુઃખની વાતો છે બસ જીવનમાં આનંદ કરલો બાકી કૃપા વિના ચાલતું નથી સાહેબ તમને કાંઈ ન તો તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો ત્યાં તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે ચાહે મા બાપના આશીર્વાદ પિતૃના આશીર્વાદ ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવીના આશીર્વાદ કોઈક શક્તિ તમને ધક્કો મારે તો જ આવે અને બીજી વાત એ કલા ગમે તે તમારા હોય પણ સફળ તો જોઈએ છે ચડવા માટે આગળ જવા માટે હક્કાપાક અટવી હતા મને બધું આવડતું હતું પણ સ્ટેજ માથે કોણ પછડાયો મોટા સ્ટેજ માથે એક જ કલાકાર હતો કીર્તિદાન ગઢવી સાહેબ એ મને લઈ જાતો અને બાર પ્રોગ્રામમાં એવો પહેલો કલાકાર બોલવાળો છે કે હકાબા ગઢવી સિંહ તમે સાંભળજો તમને બહુ મજા આવશે મજા નહીં આવે એ તો પૈસા એના તાપી પણ મારા પૈસા હું આથી નહીં લેવા પહેલો દાખલો છે કીર્તિદાન ગઢવીનો તમને મજા આવશે અને તેથી મને પરસો વળી બધું આ નહીં મજા આવે તો એ કે આવશે જ તે અને આવી તા મને મજા આવી જઈશ હા એક માયાભાઈ આહિર એને મને પહેલા બહેર્યો છે બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય પણ પહેલા મને પછી મને મને કોણ મારો ના દુનિયામાં આગળ જવા માટે કોઈકનો સપોર્ટ જોયો છે મારો એક પણ ઇન્ટરવ્યુ એવું નહીં હોય જેમાં મેં કીર્તિ બહેન માયાબહેન યાદ નહીં કરાવે છે હું તો કોઈ કોઈ મારી માટે કંઈક કર્યું હોય એને ભૂલતો નથી અને ભૂલી જાય કલાકાર નથી ભૂલવું ના તમારા માટે કોઈ પણ કંઈક પણ કરે અને એક તમારા દસ કામ કરે એક ન કરે તો એને માફ કરી દો કારણ કે દસને યાદ રાખવા એક નોકરે ચાલે એમ આ તો દુનિયામાં એવું છે કે દસ કામ કરે ને એક નોકરે એટલે મને થઈ ગયો દુનિયા માલે રહ્યું છે મુદ્દો એ સાહેબ એટલે મેં વિચાર્યું હતું હું આવડો મોટો કલાકાર થઈશ તે મને અને આ દુનિયામાં હું સુરેવા આવ્યો મને ખુદ જ ખબર નથી જો હું ડાયરામાં જોઉં પૈસા આવ્યા ઘરે આપ્યા ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા પાછો ડાયરામાં જુઓ પૈસા આવ્યા ઘરે આપ્યા હું તો ઘરે ખાતો જ નથી તો હું પૈસા ઘરે શું લેવા આપું છું કે ડાડીઓ છું મજૂર છું અરે હું શું કોણ આ દુનિયામાં દુઃખની વાત છે પણ આ દુનિયામાં માણસ પોતાને માટે નહીં બીજા માટે આવે છે પોતાની દીકરી માટે બહેન માટે મા માટે પત્ની માટે બીજા માટે પોતાના માટે માણસ બધી આવતો જ નથી અને પત્ની હમતી નથી કોઈ વાત જ્યારે પુરુષ ઘરે જાય ને એટલે પત્ની એક જ વાત કરી કરીને પાણી જ પાતી પેલા એ શુકરની ફી બાકી છે બાટલા લાવવાના છે આના પૈસા આપવાના છે તમે આટલા મોડા કેમ આવ્યા નક્કીની ખબર હોય છે કે માથે કેટલું દયાળું છે કોઈએ ગાયું દીધી છે કોઈને માર્યું હોય છે કોઈ અપમાન કર્યું છે પત્નીને ખબર જ નથી પણ હું તેમ કહું છું પત્ની જેટલી પણ છે કે પતિ આવે એટલે પેલા એમ કહેવાનું આવો બેસો પાણી આપવાનું પછી પૂછવાનું કે તમને કોઈ માર્યા નથી ને કે ના તો ખાંડ લાવવાની છે બહુ સારું લાગશે નહીં પૂછી શકીએ પત્નીમાં તાકાત જ નથી રામદાસ બાપુ ને ભજન સાંભળતો આવું છું એ ભજન એવું છે કે કોઈ માણસ મરી ગયા પછી પાછળ ગાવાનું આવે છે પણ જીવતા માણા પાછળ ભજન ગવાય ખરું તો મેં સાબિત કર્યું ગવાય હું તમને પેલા શબ્દ સાંભળાવું એકાદ એટલે વગાડતા નહીં વગાડતા એના શબ્દ એવા છે જીવન બનો છે ઉદાસ તમારા ગયા પછી તમારા ગયા પછી તમારા ગયા પછી આ મળી ગયા પછી ગવાય છે પણ જીવતા માણસ માટે ગાવું હોય તો કોની માટે ગવાય કે જે માણસ પંથી પત્નીથી કંટાળી ગયું હોય ઘરે આવી ગયું હારી પત્નીની વાત ન કરતો પણ કંટાળી ગયું હોય પત્નીથી તો એના માટે આ ગાવું કેવી ગવાય જીવન બનવું છે ઉદાસ તમારા આવ્યા પછી તમારા પછી તમારા પછી થઈ ગયું છે હદ પાર તમારા પછી તમારા પછી મગજ નથી કરતું હવે કામ તમારા એ બાજુ ભટકારી બને ત્યાં નાખી એની માટે કહેવાય સારા માણસો ન કહેવાય આ તો એમ જાણે દુઃખ વાત છે પણ કરવી પડશે મારે સનસની ઘણા ટાઈમ થઈ ગયો કા સનસની કહું તમે એક લાખ રૂપિયાનું દાન કરજો તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે ન્યૂઝમાં સંતસનીમાં કે અને દાન કર્યું પણ તમે કોકની છરી મારીને લાખ રૂપિયા કોકડી માહિતી લઈ લીધો તરત તમારો ફોટો આવશે ટીવીમાં શું કરવા તમે ખરાબ કામ કર્યું આ દુનિયામાં ખરાબની વેલ્યુ છે હારાની વેલ્યુ નથી જોયું બધી સવી જાય છે અત્યારે હું અહીંયા સાહિત્ય કરું છું મારો ને એવું ન આવે કે અગાપા ગઢવી સાહિત્યકાર છે પણ અહીંયા તું ગાયું બોલવા જીમ અને તમે મને મારવા લોહી જાણ કરી નાખો તે હવામાં પાછું આવે ટીવીમાં માં સનસનીમાં પણ કેમ આવે ખબર છે સનસન જોવા કાળો કાળો ચહેરો જોવો આશય સાહિત્યકારના ભેસ શેતાન જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતો ને અચાનક મને ગયો બોલવા ગાળો ને પબ્લિકે ચખાડ્યું મેથી પા કારણ કે એનો જ વાહ એ તો સાલો મરી ગયો એ તો સાલો મરી ગયો પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર જેનો વારો પણ નહોતો આવ્યો ગાવાનો આવી ગયો વારો મરવાનો જો બેન્જા વાળો ભાગી ગયો છે જુઓ જો તબલા વાળે મુઠી વાળી દીધી જુઓ જો મંજારા વાળો ઉઘાડ પગ ચાલ્યો ખટારામાં જુઓ ડાયરો થઈ ગયો વિકલ શિકલ સન સની મળો હની બની એટલી વાર લાગે વાત વાત નથી ને અત્યારે એક પહેલાં માણસ ઈજ માટે મળી જતા ઈજ માટે હવે આપણું વહી જાય છે આવી જાય નોર્મલથી આપણું એક નોર્મલ વસ્તુ થઈ જાય છે તમે કોકનું બોજ માર દો પાંચ કરોડનું તમને આબરું વહી જાય વળી જો સમાન તમે પચાસ લાખ રૂપિયા પર તમારું સન્માન કરે તરત આબરું પાછી એટલે દોઢ કરોડ ભૂત તમને પચાસ લાખ જ આપવા ને માટે આબરૂ માં જાજી વાર લાગતી નથી આવી જાય હવે તે જ માટે બીક શું લાગે છે કોઈ સમાજ નું બોલી રાખે કોઈ મારો કોઈ કલાકાર કોઈ પણ ઇરાદે એવો ન હોય કોઈ માણસને દુઃખ લાગે એવું એક મન મનોરંજન માટે અથવા ગીત પણ ગાતો હોય ભજન ગાતો હોય શબ્દો કવિઓ લખ્યા હોય એમને ખબર નહોતી હોતી હોતી કે આ શું કહેવા માંગે છે કવિને જ ખબર હોય પણ લોકો દુઃખ લગાડે છે હવે સમાજ તો નહીં બોલે કે પણ હું એમ કહીશ કે ચક્કો એક હતી ચકી ચકો લાયા ચોખા નાળ ચકો લાયો મગનાળ તોય મારે માફી માંગવી પડશે કે ચકો મારું પ્રિય પક્ષી છે હકવા માફી માંગો એટલે હું કહીશ કે તું ચકો હું હકો ચકા બકા માફી માંગુ છું ભલે માફ કરો ચકા ગોબાર આ દુનિયા બધું કરાવશે હા બરો વારે ઓછા આવે ને ભૂલ કઢવા દાદા મા દીકરા દર લાગ્યા રાખે પણ ઘણા ટાઈમથી શાંતિ સાહેબ બે થાકી ગયા છે માફી મગાવવાળા માફી માગવાળા તો જોયું બે થાકી ગયા કંટાળ્યા બે ખોટો ધંધો બગડ્યો છે કે કલાકાર અહીંયા પહોંચતા પહોંચતા કલાકારને પછી સ્વસ્થ થાય છે બહુ ભોગ આપીને સુધી પહોંચે છે માર્સ એક સેકન્ડમાં અમને નીચે પાડી દે કે જ મેં પડશે એક સેકન્ડમાં કેમ પાડી દે અમને એને જોવું જોઈએ તમે કલાકાર જે નીચે પાડવાની કોશિશ કરો તારી એની પત્ની એનું બાળક એની બેન એનો ભાઈ એના બાપ એના બાપ તમે ઘણા બધા લોકો નીચે પાડો છો એની હાય લાગી જાય તમને તમારા ખાવા ધાન કે પહેરવા લોકો છે સારા નાલાયક હો ચોખ્ખી વાત છે ટ્રાય કરજો તમને આ લાગી જાય હા શું માફી મગાય કામ છે એને બોલવા દો સમાજને ઘણું બધું એને કહેવું છે પણ ડર નથી નથી તો સાચું કહેવું છે સમાજને સાચું કહેશું ને ખરાબ લાગશે એક કલાકાર હતો નામ નથી આપતી કીર્તિભાઈ મેં સલાહ આપતો હતો હજી કે કોઈ દી કોઈને સલાહ ન આપતો હતો માથેથી ને કે આ દુનિયા તારું અપમાન કરશે હજી ને કહું છું તાથી બોલ્યો હોત કે સાહેબ હું બધા એને વિનંતી કરું છું કે તમારી બહેનો દીકરોને કહેજો ટૂંકા કપડાં ન પહેરે તાઈ ભાઈ આયો હાલે તું તારા ઘરનું ધ્યાન રાખે બાપા કપડાં મૂકી આવી જલ્દી મેં તું ભાઈ ના પાડતો હતો ને કે સલાહ ન આપ તમારા બાપ આપણે આપણા ઘરનું ધ્યાન રાખવાનું દુનિયાને ધ્યાન રાખવાની જરૂર છે જ નહીં કોઈ સલાહ દેવી જ નહીં એકવાર મેં સલાહ આપી હતી પછી મેં આપી જ નથી એકવાર સલાહ આપી હતી મેં સાહેબ કોઈ દારૂ ન પીતા દારૂ સારી વસ્તુ નથી પીતા મને આયો હવારમાં ફોન ક્યાં તારા બાપ નું પીસી ગયું પેલા ફૂલ થઈ જાઓ ફૂલ થઈ જાઓ અમારે શું લેવા દુઃખ ની વાત છે દુઃખ ને હા હું પેલા ફેસબુક બહુ વાપરતો મને શોખ મારા ને મારા આ વિડીયો મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો મારા લાખ ચાહક હોય તો મારા બસો વિરુદ્ધિ પણ હોય તો હારી ખરાબ બે કોમેન્ટ આવે હું વાંચતો તેમાં આવે વાહ એટલે હું ખુશ થઈ જઉં કોણ છે મૃત માણસ

રમી રમાય છે ઓનલાઈન લાખો માણસો મારી ગયા ઘણા લોકો આત્મહત્યા પણ કરી એમાં ઘણા લોકો લોકોએ બાળકોએ આત્મહત્યા કરી એ એ રમવાની ના પડશે રમવા જવું નથી કારણ કે એમાં કોઈ જીતતું જ નથી કોઈ નથી જીતું ખુદ નથી જીતો ને એ પણ મેં ટ્રાય કરી હતી જીતતા જ નથી પણ એ એડ ટાઈપ હારીશ તે સાંભળજો જાહેરાત કેવી છે હું રમી રમું છું સાહેબ હું ભાડે રહું છું પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે પાડે રહીશ રમી તો રમી છે સાહેબ તમે નહીં માનો મારા મામારે રમી રમતા શીખ્યો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો છે સાહેબ ગરીબ માંથી ભિખારી કરી નાખી રમી કહેવાય રમાય નહીં હા ઘણી વાર એવું બને છે લોકો મને કે આ મારા ઘરે પગલા પાડો ને મિત્ર કેમ એ કે અમારા ઘરમાં બરકત આવે મી આ પગલા મારા ઘરમાં ચાલીસ વર્ષથી પડે તો મારા ઘરમાં બરકત ન આવે તમારા બાપ કાયલ શું નો રહે સાહેબ અને હું તમને આથી સલાહ આપતો પણ ચોક્કસ કહું છું દુનિયામાં કોઈ એવો પગ બન્યો જ નથી જે તમારા ઘરમાં બળકત લાવી શકે ચાર જ પગ છે તમારા ઘરમાં જે બળકત લાવી શકે તમારી દીકરીના પગ તમારી બહેનના તમારી પત્નીના તમારી માના ચાર જ પગ દુનિયામાં છે જે તમારા ઘરમાં બળકત લાવી શકે બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી બળકત લાવી શકે બીજા લાવ્યા પગ તો દુનિયા પગ કોટી વાત છે હું બોલી જઈશ રોજો છે કોઈ લાવતું જ નથી સાહેબ ગિરનારની ભૂમિ છે મારા જીવનમાં આટલા વર્ષમાં પહેલી વાર કીર્તન શિવાયમાં થયો અહીંયા પહેલી વાર જીવનમાં આવ્યો અને મોકો મળ્યો પહેલી વાર આવ્યો ટાઈમે આવ્યો આવું સારું સ્ટેજ મળ્યું આવા સારા બધા વ્યક્તિઓ મળ્યા વખાણ તો કરવા પડે બધાને બહુ મજા આવી અને કે આ સ્ટેજ મળવું અઘરું છે આ ટેજ નહીં કોઈ પણ સ્ટેજ મળે એવું છે આ દુનિયામાં પણ ટાઈમે આવ્યો એનો મને આનંદ છે કારણ કે આ બધા સંતો મંતો અહીંયા બિરાજમાન હું કહેતો હતો કીર્તન કે આ સંતો મંતો લાખો વર્ષની તપસ્યા કરે છે તમે એમ ના માનતા કે સંતો મંતો તો મનુષ્યના અવતારમાં હોય કોઈ સિંહના રૂપ લઈને બેઠા છે કોઈ વાઘના રૂપ લઈને બેઠા છે આથી આપણો હારો શબ્દ નીકળી જાય એના કારણે અથડી જાય હારું ભજન નીકળી જાય એના કારણે અથડી જાય તો આપણો બેડો પાર થઈ જાય મને એટલી ખબર પડે આ શિવરાતમાં આવવાનું કારણ એ છે ને ઉતારા કરવાનું કારણ એ છે કે સંતો મંતોને સંતવાણી સંભળાવી જ્યાં બેઠા હોય જ્યાં ગુફામાં એના કાન સુધી જાય પવિત્ર થાય આપણા શબ્દ એના માટે ઉતારા કરવામાં આવે એમાં ઘણા બધા ખર્ચા થાય છે એમ ઉતારો થતો નથી થાય ઉતારા વેગવા પડે પોતાના તારે ઉતારા થાય વાત કહેવાય દુઃખની વાત છે પણ મારે કરવી પડશે મને હમણાં ફોન કે ગુફા એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેજો મેં મેંદુ અઢી લાખ રૂપિયા કે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે તો મેં મેંદુ હવા બે લાખ રૂપિયા આપજો મને અગુપા તમને કુતરામાં ખબર ન પડતી શું

પછી મને પચાસ રૂપિયા આપ્યા એટલે હું ઘઉં કાં તેલ ચોખા ગોળ આવું લેવું મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી મારા પરિવાર એનું ભાઈ જો બહુ એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે એમ જેવો થઈ ગયો છે કુતરાનું ખાઈ ગયો એટલે કહેવાનો મુદ્દો કોનું ખાવું એ પણ મહત્વનું આપણો સ્વભાવ બદલી જાય બધાનું નહીં ખાઈ જવાનું પછી મેં નક્કી રહ્યું હું કદી કુતરાના પ્રોગ્રામ નહીં કરું આવા દસ બાર પ્રોગ્રામ કરું હાલો મને ધડકવા હાલે આવા બે ત્રણ કલાકનો બેટકા ભટક્યા હા વાહ વાહ વાવ ભટક્યા શું વાત કરું હા હા ભાઈમાં એક ફોન આવ્યો તો અગુબા બને કે અગુબા છેલ્લા પૈસા બોલો છેલ્લા પૈસા બોલો કેટલા લેશો મેં તું અઢી લાખ રૂપિયા મને તમે શું તે થયું ડાયાભાઈ છે કામ હું સારું છું ડાયા હા ડાયાભાઈ ડાયાભાઈ થેન્ક યુ થેન્ક યુ મને ફોન આવ્યો કે અગુબભાઈ પ્રોગ્રામ છેલ્લા પૈસા કહો બી અઢી લાખ રૂપિયા લઉં છું પેલા મણ કે તમે સ્ટેજમાંથી લોટિયા ખાવાના છો